surat શહેરમાં તંત્રની બેદરકારી વારંવાર સામે આવે છે. તે નવાગામ ડિંડોલી ભરવાડ નગરમાં સ્ટ્રીટ લાઇટના પોલમાં વાયર લીકેજ થવાથી બે પશુઓના કરંટ લાગતા મોત થયા છે, જેને લઈને લોકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે. સુરતમાં વારંવાર તંત્રની ઘોર બેદરકારી અબોલ પશુઓ સાથે લોકોના જીવો માટે પણ કથિત બની જાય છે, કારણ કે કેટલીક ઘટનાઓમાં મોત પણ થાય છે. ત્યારે સુરતના નવાગામ ડિંડોલી ભરવાડ નગરમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. વાત એમ છે કે ભરવાડ નગરના સ્ટ્રીટ લાઇટના SHL 46 નંબરના પોલમાં વાયર લીકેજ હોવા અંગે વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ જ કામગીરી ન કરાતા બે અબોલ જીવના મોત થયા હતા. ત્યારે પાછા ચાલતા આવતા વ્યક્તિ અને બીજી બે ગાયના જીવ બચી જવા પામ્યા છે. સ્ટ્રીટ લાઇટની વારંવાર ફરિયાદ કરાવ્યા છતાં પણ કોઈ જ કાર્યવાહી હજુ સુધી ન કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે.
મેહુલ ભરવાડ, ભરવાડનગર, નવાગામ ડિંડોલી. ભરવાડનગર અંડરગ્રાઉન્ડ બ્રિજનું કામ ચાલે છે, ત્યાં એ લોકોએ ખોદકામમાં કંઈ તકલીફ કરી હશે તો વ્હાઇટ વાયર ત્યાં લીકેજ હતો. તે લોકોએ ફરીથી કોઈ કામગીરી કરી નહીં, તે બદલ બે ગાયનું મૃત્યુ પામેલ છે.
કોના દ્વારા કામગીરી કરવામાં આવી?
એસએમસી દ્વારા.
અને તમારી કોઈ રજૂઆત હતી?
રજૂઆત કે જે વ્યક્તિની ગાય હતી એ પણ પોતે બચી ગયો છે, એને વળતર મળે તે બદલ, ગરીબ માણસ છે, એટલી સહાય સરકાર આપે.
આ સ્ટ્રીટ લાઇટમાં પહેલાં પણ કોઈ પ્રોબ્લેમ હતી કે?
આ પ્રોબ્લેમ હતી, હજી 2 દિવસ પહેલાં જ ત્યાંના રહીશોએ અરજી આપેલ હતી.
કેટલી વખત આ બાબતે તંત્રને જાણ કરવામાં આવી?
તંત્રને જાણ અમે કોર્પોરેટરશ્રીને પણ રજૂઆત કરી હતી કે લાઇટ 24 કલાક ચાલુ રહે છે, રાતના પણ ચાલુ રહે છે, સવારે પણ ચાલુ રહે છે, જરૂરિયાત વગર.
આમ ડિંડોલી વિસ્તારમાં આવેલા ભરવાડ નગરમાં ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટનો વીજ વાયર લીકેજ હોવા છતાં કોઈ કામગીરી ન કરતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.